ભુજમાં થોડો વરસાદ પડતા જ ભુજના વાણીયાવાડ, અનમ રિંગ રોડ સહિતના વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવે છે. ખાસ કરીને આ વિસ્તારમાં પાણીના વહેણ વોકળા ફળિયા થઈને ભીડ સુધી જાય છે, જ્યાં દેસલસર તળાવમાં પાણીનો નિકાલ થાય છે. પણ હાલે પાણીના વહેણના દબાણો અને વહેણ અવરોધાઈ જતા પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી, જેના કારણે આ બજારોમાં ઘણી વખત કેડસમાં પાણી ભરાય છે, ત્યારે વેપારીઓને તેના કારણે નુકસાન ઉઠાવવું પડે છે. આ વિસ્તારના અગ્રણી અનિલ ડાભીએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે જૂના શાસકો અને એન્જિનિયરોને સાથે રાખીને પાણીનું વહેણ બદલીને યોગ્ય નિકાલની વ્યવસ્થા ગોઠવવામાં આવે તો આ વિસ્તારમાં પાણી ભરાવવાની સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકે તેમ છે.
મારું નામ અનિલ ડાભી છે. મારી વાણિયાવાડ બજારમાં દુકાન છે. સમસ્યાની વાત કરીએ તો અત્યારથી નહીં, પરંતુ વર્ષોથી આ સમસ્યાનું નિરાકરણ થઈ ન શકતું. અને બીજી વાત કરીએ તો આ પ્રશ્ન અનમ રિંગ રોડ, વાણિયાવાડ બજાર, ડોસાભાઈ લાલચંદ ચોક એટલે કે જૂની નવી શાક માર્કેટ, એટલે આ પ્રોબ્લેમ જ્યારે લતાબેન જ્યારે નગરપતિ હતા ત્યારે પણ વેપારીઓને સાથે લઈ અને અમે છેક ભીડના તળાવ સુધી, કારણ કે આ બધું પાણી બજારનું જે પાણી છે નાના વોકળાથી લઈ વોકળા ફરિયાદ લઈ અને બધું પાણી એ દેસલસર તળાવમાં જતું હોય છે. પરંતુ આ સમસ્યાનું નિરાકરણ આટલા નગરપતિ બદલ્યા, આટલા સત્તાધીશો બદલ્યા, પણ આનું નિરાકરણ હજી સુધી લાવી નથી શક્યા. કારણ કે આ પ્રોબ્લેમ છે એ ડ્રેનેજનો પ્રોબ્લેમ છે. અગર હકીકતમાં ગટર લાઇન જે વ્યવસ્થિત રીતે બેસાડવામાં આવે, જે પહેલાં મોટી ગટર લાઇન હતી એનામાં નવી લાઇન કરી છે એ લોકો જ્યારે બસ સ્ટેન્ડ નવું નિર્માણ થયું ત્યારે, પરંતુ ત્યારે લાગતું હતું કે આ સમસ્યા શાયદ હલ થઈ શકશે, પરંતુ નાનો વોકળો અને વોકરા ફળિયાનો સમસ્યા અને જે બસ સ્ટેશન જે વિસ્તાર છે જેનામાં ભુજની કહેવાય કે ઓળખ કહેવાય, એટલે કોઈ પણ આપણો મુસાફર આવતા હોય અથવા તો કોઈ પણ ફરવા માટે આવતા હોય તો પ્રથમ બસ સ્ટેશન આવતા હોય તો ત્યાં તમે જોઈ શકો છો કેડસમાં પાણી ભરાઈ જતા હોય છે. એટલે આ પરિસ્થિતિ વર્ષોથી ચાલુ છે, પરંતુ નગરપતિની અથવા તો નગરપાલિકાના જે પણ કાઉન્સિલર મિત્રો છે અને સત્તાધીશો છે, હકીકતમાં સારી રીતે સુચારુ રીતે અગર ગટર લાઇનનું અને પાણીનું જો વહેણ બદલવામાં આવે તો આ સમસ્યાનો ઉકેલ થઈ શકે. આ ઉકેલ માટે એક જોવા જાઉં તો મારા તરફથી એક સૂચન છે કે જે જૂના લોકો જે નગરપાલિકામાં હતા, જે કામદાર, એ લોકોને શાયદ રાખી અને આ સમસ્યા માટે કે કઈ રીતે પાણીનું વહેણ છે અને કઈ રીતે બદલવામાં આવે તો જે વાણિયાવાડમાં જે ખરીદાર માટે જે લોકો આવે છે તેને પગ કેડસામાં પાણીમાં ખરીદી કરવી પડે, તો એ પાણીની ખરીદી માટે એ લોકો પાણી સફળ નીકળી શકે એ વ્યવસ્થા ગોઠવવાની તાતી જરૂર છે. પરંતુ આ સમસ્યાનો બીજો પણ પ્રશ્ન છે કે અમે અમુક વેપારીઓ બોલીએ છીએ, પરંતુ હકીકતમાં જે લોકો ત્યાં રહે છે જો એ લોકો ત્યાં જઈ અને હલ્લાબોલ કરશે તો જ આ સમસ્યાનું નિરાકરણ થશે. નહીંતર આ જે પણ સત્તાધીશો ઊંઘ નજરમાં છે અને હજી પણ સૂઈ રહ્યા છે, જો એને જગાડવા હશે તો લોકોને પણ જાગવું પડશે. માત્ર મારા જેવા એક કે બે જણા બોલશે એનાથી કાંઈ થવાનું નથી, કારણ કે તંત્ર સૂતેલું છે. એટલે આપણા માધ્યમ દ્વારા આપ હંમેશા કચ્છની સમસ્યાનું નિરાકરણ માટે મીડિયા એ સતત આગળ આવતું હોય છે. આપ તો પ્રયત્ન કરો છો, પરંતુ લોકોને પણ પ્રયત્ન કરવા પડશે તો જ આ સમસ્યાનો આજીવન હલ થઈ શકશે.